માંડવીના ભાટખાઈ ગામની મહુડી પ્રાથમિક શાળાની શિક્ષિકા મીનાબેન ચૌધરીની ધરપકડ કરવામાં આવી. તે ધર્માંતરણના માસ્ટર માઇન્ડ રામજી ચૌધરી સાથે નિકટતા ધરાવતા હોવાની વિગતો સપાટીએ આવી છે. મીના ચૌધરી યુવતીનું ધર્માંતરણ કરાવવા મુદ્દે સક્રિય ભૂમિકા સામે આવી. મહિલાઓની યુવતીના ધર્માંતરણ કરાવવા મુદ્દે મુખ્ય ભૂમિકાની સંડોવણી બહાર આવી. ચાલક મીના ચૌધરીએ ધરપકડ અગાઉ પોતાનો ફોન પણ ફોર્મેટ કરી દીધો હતો. 2 દિવસ પહેલા શિક્ષક રાકેશ વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ હવે મહિલા શિક્ષિકાની ધરપકડ કરવામાં આવતા વધુ મોટા ઘટસ્ફોટ સામે આવી શકે. હાલ સુધી માસ્ટર માઇન્ડ માસ્ટર શિક્ષક રામજી ચૌધરી, શિક્ષક ગુરુજી ચૌધરી, શિક્ષક રાકેશ વસાવા, શિક્ષક મીના ચૌધરી આમ કુલ 4 શિક્ષકની ધરપકડ થઈ ચૂકી છે. જ્યારે ડોક્ટર અંકિત ચૌધરી અને નવીન ચૌધરી સાથે કુલ 6 આરોપીને ધર્માંતરણ કેસમાં ઝડપ્યા છે. સક્રિય ટોળકી આદિવાસી થઈને આદિવાસી સમાજના લોકોનું ખ્રિસ્તી ધર્મમાં ધર્માંતરણ કરાવતા હતા. તપાસ અધિકારી ડીવાયએસપી બીકે વનારાએ સમગ્ર રેકેટનો પર્દાફાશ કર્યો છે.
પહેલા જોજો.
અહીંયા ઊભા રહેજો દિવાલ પાસે.
ઓકે, આવો.
મારી કટ મારજે શાંતિ. આંખ નીચે કરતો.
સુરત ગ્રામ્ય જિલ્લાના માંડવી તાલુકાના માંડવી પોલીસ સ્ટેશન છે, એની અંદર આ કામના ભોગ બનનાર છે એમને ફરિયાદ નોંધાવેલી કે આ કામના આરોપી અંકિત રામજીભાઈ ચૌધરી, જે વ્યવસાય બીએચએમએસ ડૉક્ટર છે, તેઓ દ્વારા આ કામના ભોગ બનનાર છે એમનું શારીરિક શોષણ કરી, એમને લલચાવી ફોસલાવી, લગ્નની લાલચ આપી અને એમનું ધર્મ પરિવર્તન કરાવેલું. એ સબબ પ્રથમ બીએનએસ કલમ 69 351/3 મુજબની ફરિયાદ નોંધવામાં આવેલી. વધુ તથ્યો આ કામના ફરિયાદીએ રજૂ કરતા અને પુરાવા રજૂ કરતા વધુ તપાસ આદરવામાં આવેલી અને એ વધુ તપાસ દરમિયાન ધર્માંતરણ થયેલ હોવાની હકીકત છે એ અંગેના પુરાવા મળતા ગુજરાત ધાર્મિક સ્વતંત્ર અધિનિયમ 2003ની વિવિધ કલમો તળે કલમોનો ઉમેરો કરવામાં આવેલો. આ કામના જે આરોપીઓ છે, એમણે આ કામના ભોગ બનનાર છે એમને સુઆયોજિત રીતે પોતાનો કોમન ઇન્ટેન્શન પાર પાડવા માટે થઈને ધર્માંતરણ કરેલ હોવાની હકીકતો જણાવી આવેલી. જે અનુસંધાને આ કામના બીજા આરોપી રામજીભાઈ ચૌધરી, એ ઉપરાંત નવીનભાઈ ચૌધરી, ગુરજીભાઈ કોટિયાભાઈ વસાવા એમની ધરપકડ કરવામાં આવેલી. ત્યારબાદ રાકેશ ચંદુલાલ વસાવા નામના એક વ્યક્તિની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને એ હાલ રિમાન્ડ હેઠળ છે. એ ઉપરાંત આજરોજ વધુ પુરાવા આધારે અન્ય આરોપી બેન મીનાબેન ચિરાગભાઈ ચૌધરી મૂળ ભાતખાઈ, તાલુકો માંડવીના રહેવાસી છે અને તેઓ માંડવી તાલુકાના મહોડી ગામ ખાતે પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરે છે. એમના ઉપર પણ આક્ષેપો હતા અને રજૂઆત હતી અને ફરિયાદી દ્વારા કેટલાક પુરાવા રજૂ કરવામાં આવેલા, એટલે એમની પણ સંડોવણી જણાવતા એમની આજરોજ ધરપકડ કરવામાં આવેલી છે. એ હાલ પોલીસ કસ્ટડીમાં છે અને એમની વિગતે પૂછપરછ ચાલુ છે. આ બેન છે એમનો રોલ એવા પ્રકારનો હતો કે આ કામના મુખ્ય આરોપી રામજીભાઈ ચૌધરી છે, એમની સાથે ઘણા વર્ષોથી સંપર્કમાં હતા. તેમના ત્યાં આવવા જવાનો ઘરોબો હતો અને ધર્મ પરિવર્તનની જે પ્રવૃત્તિ જ્યારે થઈ આ બેન ભોગ બનનાર બેનની, ત્યારે ત્યાં એમની હાજરી છે. આ તમામ ધર્મ પરિવર્તન કરવાની પ્રોસિજર છે એની અંદર એમનો સક્રિય રોલ છે, એટલે એમની ધરપકડ કરવામાં આવેલી છે. વિગતે પૂછપરછ ચાલુ છે. જરૂર જણાશે તો એમના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી અને વધારે પૂછપરછ કરવામાં આવશે.
સાહેબ, મહિલા હતી એટલે મહિલાઓને લાવવામાં મિટિંગ કે આવા કોઈ ધર્મના જે બી કંઈ કાર્યક્રમ હોય તેને લાવવામાં વધારે મહેનત બેન કરતા હતા એવું કે હતું?
આમાં આરોપીઓની એમો એવી જણાઈ છે કે આરોપીઓ મહિલાઓને ખાસ કરીને એટલા માટે ધર્માંતરણ કરવામાં સરળતા રહેતી એમને, કેમ કે કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધા ફેલાવવામાં, ક્યાંય કોઈ જગ્યાએ રોગ હોય, માનસિક તકલીફો હોય તો ડૉક્ટર અંકિત છે એમને સારવાર આપતો અને ત્યાં જ એના ક્લિનિકની અંદર એમની પ્રાર્થના કરાવતો, માઇન્ડ વોશ કરતો અને પછી પાસ્ટર રામજીભાઈ એના પિતા છે એમની પાસે મોકલી આપતો અને એ ધીમે ધીમે માઇન્ડ વોશ કરી અને એમનું ધર્મ પરિવર્તન કરાવતો. એટલે મહિલાઓને ખાસ કરીને ટાર્ગેટ કરવામાં આવતી અને એમાં મીનાબેન છે એની પણ હેલ્પ લેવામાં આવતી અને અન્ય આરોપીઓ પણ એમાં મદદરૂપ થતા હતા અને એ લોકો પાસ્ટર તરીકેની ભૂમિકા ભજવતા હતા. આ જે આરોપીઓ છે એમણે સુઆયોજિત રીતે ધર્મ પરિવર્તન કરાવવા માટે એક ટ્રસ્ટની રચના કરવામાં આવેલી અને એ ટ્રસ્ટનું નામ હતું the Pray for Everlasting Charitable Trust. એ ટ્રસ્ટના ઓઠા તળે આ આરોપીઓ છે ધર્મ પરિવર્તન કરાવતા હતા એવી હકીકત જાણવા મળેલી છે ને એ અંગેના પુરાવા પણ મળેલા છે. હાલ આ 5 આરોપીઓ છે એની ધરપકડ કરવામાં આવેલી છે. વિગતે તપાસ ચાલુ છે અને વધારે પુરાવા મેળવવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, અંકિત ચૌધરી જે આરોપી છે, ડોક્ટર હતો, તે હાલ ફરાર?
અંકિત ચૌધરી છે એ ને જે તે વખતે એની ધરપકડ થયેલી છે અને જામીન મળેલા છે. એ ઉપરાંત વધારે પૂછપરછ કરવા માટે થઈને એમને વારંવાર નોટિસ કરવામાં આવેલી છે, પરંતુ હાલ તે ફરાર છે અને એ તપાસમાં એમણે સહકાર આપેલો નથી અને એમની પૂછપરછ કરવાની બાકી છે. આ જે હાલના આરોપી, જે પકડાયેલા આરોપી જે રાકેશ ચંદુભાઈ વસાવા અને એની આગળના જે આરોપીઓ છે એમની સાથે એમના રિમાન્ડ દરમિયાન એમની સાથે ક્રોસ પૂછપરછ કરવા અંકિતભાઈની જરૂરિયાત હતી અને એ સબબ એમને નોટિસ કરીને વારંવાર બોલાવવામાં આવેલા હતા, પણ તે પોલીસ સમક્ષ હાજર થયેલા નથી અને ઘરે મળી આવેલા નથી. ક્લિનિક પર તપાસ કરતા ત્યાં પણ મળી આવેલા નથી.